Navi Savarમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે Navi Savarના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર શૈલેષ ઠાકર. શૈલેષભાઈ, તમારું ખૂબ પ્રેમથી, ઉમળકાથી સ્વાગત કરીએ છીએ. આજે અમારા માટે રળિયામણી ઘડી એટલા માટે છે કે manegmentguru, બિઝનેસ ગુરુ તરીકે આખા વિશ્વમાં જેમની ખ્યાતિ છે એવા શૈલેષભાઈ આજે અમને સુલભ થયા છે. થોડા સમય પહેલાં વિકીપીડિયાએ સાત નામોની યાદી બનાવી હતી બિઝનેસ ગુરુ તરીકેની, તો એ સાત નામોમાંથી એક નામ ડૉક્ટર શૈલેષ ઠાકરનું હતું. માત્ર ગુજરાત માટે નહીં, ભારત માટે પણ ગૌરવની વાત એટલા માટે કહેવાય કે એ એકમાત્ર ભારતીય હતા. શૈલેષભાઈ, પહેલાં તો તમને અભિનંદન કે અમને બધાને એક ગુજરાતી તરીકે ગૌરવ થાય એવી સુંદર કામગીરી વર્ષોથી તમે કરી રહ્યા છો. ભારત દેશમાં આપણે બધા જાણીએ છીએ એમ અત્યારે આખા વિશ્વના સૌથી વધારે યુવાનો ભારત દેશમાં છે. તો આ આખો વીડિયો યુવાનોને સમર્પિત કરવાનો છે. મેનેજમેન્ટ અને નવી પેઢી, એના વિશે તમારી સાથે હું વાત કરવા માગું છું. શૈલેષભાઈ, પહેલો સવાલ એ પૂછું તમને કે આજની જે આ નવી પેઢી છે ને, એ કેવી લાગે છે તમને?
અદ્ભુત શક્તિશાળી પેઢી,
વાહ,
આશાઓ સાથેની પેઢી છે, સપનાઓ સાથેની પેઢી છે, ફ્યુચર છે.
ક્યા વાત હે,
હવે પછીના પચીસ વર્ષ મને લાગે છે આ લોકો સમગ્ર પૃથ્વી ઉપર રૂલ કરવાના છે.
ઓહો હો, વાહ,
તો આ લોકો આ એક જબરજસ્ત આશા સાથે, એક જબરજસ્ત શક્તિઓ સાથે, એક તમે કહો નવા આયામ સાથે આવનારી પેઢી છે એવું હું જોઈ રહ્યો છું. જેમ તમે વર્તમાન છો એમ પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ પછીનું આ વર્તમાન છે. જીવન બીલીપત્ર જેવું છે. ગઈકાલ, વર્તમાન અને આવતીકાલ, બીલીપત્રના પણ ત્રણ પર્ણો છે. તો વર્તમાનમાં જ જીવવાનું, જીવનનો સંદેશો બી વર્તમાન જ છે. તો મને એવું લાગે છે આગામી પચીસ વર્ષ, ત્રીસ વર્ષ, જે કંઈ સમય ગણો એ સમયમાં આ પેઢી જ રૂલ ઓવર કરવાની છે. એટલે એટલે વિશ્વ પાસે કોઈ પર્યાય પણ નથી. પર્યાય શું છે? તમારી પાસે ઓલ્ટરનેટિવ પણ શું છે? કોઈ ઓલ્ટરનેટિવ પણ નથી. પણ આ લોકો જ વર્ચસ્વ સ્થાપી અને કામ કરવાના છે. મારો જવાબ હા જ છે.
બહુ સાચો જવાબ છે. અને આ તો બહુ જ આનંદ થાય, સંતોષ થાય અને ગૌરવ પણ થાય એવો જવાબ છે તમારો. સ્વાભાવિક છે કે તમે કહ્યું તેમ એક ઘણી બધી શક્તિઓ સાથેની નવી પેઢી છે. આપણા દેશમાં રોજગારીના પ્રશ્નો તો છે જ, કારણ કે વસ્તીની વસ્તી જ કેટલી બધી, એકસો ને ચાલીસ કરોડ છીએ અને હવે તો આપણે ચીનને પણ પાછળ રાખી દીધું છે અને પહેલો નંબર છીએ આખા વિશ્વમાં, અને યુવાનો સૌથી વધારે છે. તો રોજગારીનો પણ એક ગંભીર પ્રશ્ન છે આજના ભારત માટે. તો આ જે બિઝનેસ છે એ બિઝનેસ અને બેરોજગારી, ખાસ કરીને યુવાનોની, એ બંને વચ્ચે એવું બની શકે કે બિઝનેસ પાસે આ બેરોજગારીનો ઉકેલ હોય એવું બને?
હા, એવું જ હોય, કેમ કે સેલ્ફ એમ્પ્લોયમેન્ટ જ કરવી પડશે. કોઈ તમને કોઈની આમેય કોઈની નોકરી કરાય નહીં સામાન્ય સંજોગો, સેલ્ફ એમ્પ્લોય જ કરાય. ત્રણ વર્ષ રહેવું જોઈએ, ત્રણ વર્ષમાં કામ શીખી જવું જોઈએ અને કામ શીખી અને પોતાનો વ્યવસાય કરવો જોઈએ, એવું અમારું સૂચન છે.
આ જે સાંભળી રહ્યા છે બધાને.
બધાને સૂચન છે. બાવીસ વર્ષના કે ચોવીસ વર્ષના થઈ અને તમે કેરિયર સ્ટાર્ટ કરો.
બરાબર.
હું ગુજરાત અને ઇન્ડિયાની વાત કરું તો મને એવું લાગે કે વીસ વર્ષે ગ્રેજ્યુએટ થાય, બાવીસ વર્ષે માણસ પોસ્ટ ગ્રેજ્યુએટ થાય અને આગળ કંઈ ડિપ્લોમા કે કોઈ સ્કિલ એક્વાયર કરે તો ત્રેવીસ ચોવીસો થાય.
હમ હમ બરાબર.
આમ હું એવું માનું છું ત્રેવીસ ચોવીસ પચીસ વર્ષે એની કેરિયર સ્ટાર્ટ થાય. એણે ત્રણ વર્ષ જ કામ કરવું જોઈએ, એ બી કામ શીખવા માટે, શીખી અને પછી સેલ્ફ એમ્પ્લોય થઈ જવું. નોકરી લેવાની નથી, આપવાની છે.
નોકરી આપવાની છે. ઓહો હો, આ અભિગમ રાખવાનો છે,
આ અભિગમ રાખો. એમાંથી આઈઆઈએમ ડેવલપ થયેલી છે. વિક્રમ સારાભાઈએ પણ આઈઆઈએમ ડેવલપ કરેલી છે. એમાં એ જ હતું, ગુણ એ જ હતો કે નોકરી તમારે માંગવાની નથી કોઈ જગ્યાએ. અને મને લાગે છે એ જીવનની બી કરુણતા છે કે બાયોડેટા રેડી કરવો અને કોઈને મોકલવો અને કોઈને તમને પૃથ્વી ઉપરથી એક જ વાર પસાર થવા મળ્યું છે, તમને બીજી વાર પસાર થવા નહીં મળે અને ક્યાં સુધી પસાર થશો એ પણ ખબર નહીં પડે. તમારા શ્વાસ ચાલે છે એટલે એટલે જ તમે જીવો, તો તમારા શ્વાસ ક્યાં સુધી ચાલશે એ જ તમને ખબર ક્યાં છે? હવે એ જ ખબર ના હોય તો એ કિસ્સાઓમાં તમે માત્ર એટલું જ કરો કે તમે તમારું કામ કરતા જાઓ. આ પૃથ્વી પરથી જ્યારે પસાર થવા મળ્યું છે એકવાર, ત્યારે તમારું જે કામ
એનો પૂરેપૂરો ઉપયોગ કરો અને શ્રેષ્ઠ કામ કરો.
એનો પૂરેપૂરો ઉપયોગ કરો, શ્રેષ્ઠ કામ. Agree agree.
શૈલેષભાઈ, પણ ધંધો કરવો એ કંઈ બધાના વશની વાત નથી હોતી.
તમે ત્રણ વર્ષનું કામ શીખીને તમારા ચાલીસ વર્ષ બચાવી લો છો.
અચ્છા,
તમે ચાલીસ વર્ષ કોઈની નોકરી કરશો, એનો અર્થ શું? કે બધું એણે જ નક્કી કરવાનું.
પણ એ તો વાત તમારી સાચી કે આપણે જ્યારે નોકરી કરતા હોઈએ છીએ ત્યારે આપણે લગભગ આપણું બધું જ, આપણા જીવનનું બધું જ છેવટે તો બીજા કોઈને નક્કી સોંપી દેતા હોઈએ છીએ,
તમારા વિશેના તમામ નિર્ણયો જ એ લે
પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે.
પરોક્ષ રીતે.
બરાબર છે. એટલે તમે નવી પેઢીને એવું કહો છો કે બની શકે તો
સેલ્ફ એમ્પ્લોય થઈ જાઓ.
વાહ,
તમે સેલ્ફ એમ્પ્લોય થઈ જાઓ, તમે કોઈના ઉપર આધારિત ના રહો. તમે તમારી જિંદગી આ પૃથ્વી પરથી એક જ વાર પસાર થવાનું છે યાર, ને તમે કોઈના આધારે પસાર થવા માંગો છો? અને એ ચાલીસ પિસ્તાલીસ વર્ષ
થોડા હોય તો બરાબર છે. <laughs>
બે પાંચ હોય તો હજી એ સમજ્યા કંઈ.
વાહ વાહ.
પણ ચાલીસ પિસ્તાલીસ પચાસ વર્ષ તમે કોઈના માથે નાખી દો
ના ચાલે.
કે ચાલે?
વાહ, કેટલી સરસ વાત છે આ તો. પણ હવે ધારો કે પોતાનો ધંધો કરવો હોય નવી પેઢીને શૈલેષભાઈ, તો મેનેજમેન્ટ, કારણ કે બિઝનેસમાં સૌથી વધારે મહત્ત્વનું હોય તો એ મેનેજમેન્ટ છે. તો હવે આ નવી પેઢી મેનેજમેન્ટ સાથે મૈત્રતા કેવી રીતે કેળવી શકે?
ને એમણે શીખવું પડશે, સોફ્ટ સ્કિલ બી શીખવી પડશે, હાર્ડ સ્કિલ પણ શીખવી પડશે અને સોફ્ટ સ્કિલ્સમાં પણ ખાસી વસ્તુઓ શીખવી પડશે.
શીખવી પડે. હમ હમ બરાબર છે.
હિન્દુસ્તાન એ પાછળનો દેશ છે. પાછળનો દેશ એટલે વૈશ્વિક ઘણા જીડીપી અને તમે સમગ્ર વિશ્વના કોન્ટિનેન્ટલ્સ લેશો તો ડેનમાર્ક, તમે ડેનમાર્ક જોડે કમ્પેર કરો ને, તમારે બલુચિસ્તાન જોડે કમ્પેરિઝન કરવાની ક્યાં જરૂર? તમારે બાંગ્લાદેશ જોડે કમ્પેરિઝન કરવાની ક્યાં જરૂર? તમારે શ્રીલંકા જોડે કમ્પેરિઝન કરવાની ક્યાં જરૂર?
બરાબર છે.
તમે જર્મની જોડે કરો, તમે ફ્રાન્સ જોડે કરો, તમે ડેનમાર્ક જોડે કરો અને એમાંથી કંઈ શીખો. શીખવાથી કંઈ થતું નથી. ઉદયની જોડે ભગવદ્ ગીતા રહીને પણ ભગવદ્ ગીતા જ નાશ પામે છે, ઉદય નાશ નથી પામતો. એટલે શીખવાથી કંઈ થતું નથી, સાથે રહેવાથી કંઈ થતું નથી, અમલ કરવાથી જ થાય છે.
પહેલાં શીખો અને પછી અમલ કરો.
જે શીખ્યા છો એનો અમલ કરો. અમલ નહીં કરો તો એક્ઝિક્યુશન્સ નહીં થાય, એક્ઝિક્યુટ નહીં થાય તો તો કરશો શું તમે? તમે જ્ઞાન પ્રાપ્ત કરવા ભેગા થયા તો તમે ગીતા છો, પુસ્તક છે, લાઇબ્રેરી છે, એનાથી શું થશે? તમે એને અમલમાં મૂકી દો અને અમલમાં મૂકવું એ લીડરશીપ છે અને જ્ઞાન કલેક્ટ કરવું એ મેનેજમેન્ટ છે એવું તમે કહી શકો. એક્ઝિક્યુશન is leadership. અને હું એવું માનું જ છું કે જીવનનો શ્રેષ્ઠ સમય પચીસ ત્રીસથી શરૂ થઈ મેક્સિમમ સાઠ સુધીનો. હું એમાં ગ્રોસ અને નેટનો પણ માણસ છું. જ્યારે તમારી પાસે પચીસથી પંચાવન સુધીનો સમય છે ત્રીસ વર્ષનો, તો ગ્રોસ છે, નેટ કેટલા છે?
હમ હમ નેટ મહત્વના છે.
નેટ જ મહત્વનું છે, ગ્રોસ મહત્વનું જ નથી.
હમ હમ
તમે ચોવીસ કલાકમાં આઠ કલાક તો સૂઈ જાઓ,
હમ હમ હમ
તો સાઠ વર્ષમાં એનો અર્થ કે એક તૃતીયાંશ સૂઈ જાઓ ક્યાં? તો સાઠ વર્ષમાં વીસ વર્ષ સૂઈ જવાના.
હમ
તો તમારે પચીસથી સાઠનો સમય વચ્ચે તમે કામ કરો
હમ હમ
તો પાંત્રીસ વર્ષ થયા, મને લાગે છે પચીસે દસ પાંત્રીસ, પાંત્રીસ વર્ષ થયા.
પાંત્રીસ વર્ષ થયા, બરાબર છે.
તો પાંત્રીસ વર્ષમાં બાર વર્ષ તો તમે સૂઈ જવાના, બાર વર્ષ તમારા રૂટીનના જવાના, એટલે તમારી પાસે નેટ તો બાર તેર વર્ષ જ આવવાના,
સાચા કામ કરવાના નેટ વર્ષ ફક્ત બાર વર્ષ છે,
તમારી પાસે રહેવાના.
બરાબર છે.
એમાં તમે કંઈ કામ કરી અને કંઈ બની જાઓ તો તમારી મરજી.
હમ વાહ.
અને કંઈ બનવું, સક્સેસ પણ તમારી જોડે લેવા દેવા બહુ નથી.
હમ હમ
તમારા બાળકોને શીખવાડો કે પૈસો અને સક્સેસ, money અને સક્સેસ આના ઉપર બહુ ધ્યાન ના આપે, મહત્ત્વનું ધ્યાન આપે હેપીનેસ ઉપર.
હમ વાહ વાહ વાહ.
કેમ કે જીવનમાં હેપીનેસ પર ફોકસ કરે.
બરાબર છે, સાચી વાત છે.
મને એવું લાગે એક હજારથી પણ વધારે માણસો પીએચડી અત્યારે હેપીનેસ ઉપર વિશ્વમાં કરી રહ્યા છે.
ઓહો, વાહ. કારણ કે હવે ખબર પડી ગઈ છે કે હેપીનેસ જ મહત્વની છે.
સક્સેસ મહત્વની નથી અત્યારે, એન્ટાયર વર્લ્ડ સક્સેસ ઉપર.
હમ હમ હમ
સક્સેસ મહત્વની નથી. Success, you became, you earn fame, you earn name, everything you earn.
Hmm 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 hmm
Okay, but finally you to die and you are a visitor of a planet, you are not an owner of the planet.
hmm hmm હમ
મોત તમને સાહેબ એક મિનિટમાં બધું અહીંયા મૂકીને ચાલ્યા આવ્યા. તો તમે આનંદ જ આ પૃથ્વી પર એક પસાર થવા મળ્યું છે, સાઠ સિત્તેર એંસી વર્ષ પસાર થવા મળ્યા, એમાં આનંદ જેટલો સમય આનંદથી થાય એટલો સમય પસાર કરો.
વાહ, ક્યા વાત હે.
આના વચ્ચે ગેપ છે, આનંદ અને મજા વચ્ચે ગેપ છે.
હમ કેમ છે. હમ હમ હમ
તમે આનંદ પર જાઓ, મજા ઉપર ના જાઓ.
હમ મુખ્ય સ્ટેશન આનંદ છે. બરાબર છે.
આનંદ ઉપર જાઓ જે તમે.
એટલે મોટાભાગના લોકોની ગાડી છે ને મજા આગળ ઊભી રહી જતી હોય છે, પછી આગળ વધતી જ નથી.
અને એમાં હું તમારી જૂનો સવાલ કરું કે નોકરી અને આનંદ તો લેવા દેવા જ નથી, કોઈ લેવા દેવા જ નથી યાર.
હા હા. વાહ વાહ વાહ.
વિરમગામને મહેસાણા જેવું,
<laughs>
બે જુદી બાબતો છે.
હવે એક સવાલ એ પૂછું શૈલેષભાઈ તમને કે આજની નવી પેઢીને મેનેજમેન્ટ શીખવું હોય ધારો કે, તો એણે કોઈ એવો સ્પેશિયલ કોર્સ કરવો જોઈએ કે કેવી રીતે આ બધું ગોઠવવું જોઈએ?
એણે પર્સનલ કોચ રાખવા જ જોઈએ.
એમ? હમ
પર્સનલ કોચ કોઈ પણ સંજોગોમાં રાખવો જોઈએ એવું હું માનું, અને કોચ જ રાખવો જોઈએ.
હમ હમ
આપણે ત્યાં તો ટ્રેનર પણ નથી, સ્પીકર પણ નથી, ઓથર પણ નથી,
હમ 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 હમ
એટલે એણે કોચ રાખવો જોઈએ.
અચ્છા.
અને કોચની ઉપર મેન્ટર છે અને મેન્ટરની ઉપર ગુરુ છે.
હમ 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 અચ્છા. હમ
જેને હિન્દુસ્તાને ગુરુ કહ્યું, વિશ્વએ જેને મેન્ટર કહ્યું.
હમ બરાબર છે. હમ હમ
પણ અલ્ટિમેટલી એક્ઝિક્યુશન is important છે.
હમ
એક એક્ઝિક્યુશન તમે તમે શીખી પણ ગયા, તમે પર્સનલ બ્રાન્ડિંગ માટે પર્સનલ કોચ માટે રાખ્યો પણ રાખ્યો પણ there could be multi coaches also in the life.
હમ હમ હમ
કેમ કે physical, mental, spiritual, financial, family, relationships, public zone અને private zone, career zone, plus હું ત્રણ એડ કરું તો ઇનોવેશન્સ, હોબી, હેબિટ્સ એડ કરું, તો તમે આ બધાના કોચિસ તો રાખી નહીં શકો, તો તમારા મલ્ટી કોચિસ તો રાખવા જ પડશે. મારો જવાબ હા જ છે.
અને પર્સનલ લેવલ ઉપર રાખવા પડશે. મારો જવાબ હા છે.
પણ એવા મળે, ઉપલબ્ધ હોય છે?
હજી આપણે જે નબળા છે, પણ અમેરિકા જેવા દેશોમાં I say yes, there are lot of personal coaches.
નબળા છે, hmm અચ્છા, એટલે આપણા ત્યાં પણ ધીમે ધીમે એ આવશે ખરું.
દાખલા તરીકે યોગ, તો તમે યોગના કોઈ પણ પર્સનલ કોચિસ જોશો તો પાંચથી સવારે પાંચથી દસ સુધી એ ઓક્યુપાય જ છે, એ આવશે નહીં.
હમ સાચી વાત. ના, હવે એ વાતાવરણ આપણા ત્યાં બની રહ્યું છે.
હવે ધીરે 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 બનતું રહ્યું, પણ હજી આમાં મને આ નથી આવડતું અને કોઈ શીખવાડે અને હું શીખી અને એનાથી ઇમ્પ્રૂવ થઈ શકું, એ ભાવ, એ મનોદશા
હમ કેળવવાની બાકી છે હજી, અને એ કેળવવી પડશે આપણે
બાકી. જો ઇમ્પ્રૂવ થવું હોય તો.
તો. બરાબર છે. શૈલેષભાઈ, એક સવાલ એ પૂછું કે ગુજરાતી બ્રેઇન અને મેનેજમેન્ટ, ગુજરાતી બ્રેઇન અને બિઝનેસ એ કેવા છે? એનો સંબંધ કેવો તમને લાગે છે?
Number one,
હમ number one.
ચોસઠથી વધારે દેશોની મુલાકાતો પછી હું સ્ટેટમેન્ટ કરી રહ્યો છું કે મેં ગુજરાતી જેવો પાવરફુલ માણસ જોયો નથી.
હમ ઓહો હો,
Highly intelligent, highly contented, highly brain power,
ઓહ,
highest brain power, highest score.
શું વાત કરો છો, વાહ.
ગુજરાતી પાસે મને લાગે છે સ્કિલ લેવલ ઉપર, બ્રેઇન પાવરનું સ્કિલ લેવલ સ્કિલ લેવલ ઉપર આનાથી વધારે બહુ હોઈ ના શકે એવું હું માનું,
હમ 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 વાહ,
કે કે મેં આફ્રિકાએ જોયું મેં,
બરાબર છે. તમે તો વિશ્વના ઘણા દેશોમાં ફર્યા છો, બધું જોયું છે.
એટલે હું એવું માનું છું કે ના, ગુજરાતી હાઈએસ્ટ પાવરફુલ છે.
હમ હમ
બિઝનેસથી જ ગ્રોથ થશે,
હમ એ પણ સાચી વાત છે કે
બિઝનેસથી જ ગ્રોથ થશે. પબ્લિક સેક્ટર કરતાં પ્રાઇવેટ સેક્ટર વધારે મજબૂત રીતે કામ કરી રહ્યું છે ભારતમાં.
હમ
મારો જવાબ હા, પ્રાઇવેટ સેક્ટરથી જ કામ થશે
હમ અને જે મોટાભાગની સમસ્યાઓ છે આપણી ગરીબી સહિતની, એ છેવટે બિઝનેસ અને પ્રાઇવેટ સેક્ટરની મદદથી જ આપણે દૂર કરી શકીશું.
એવું હું વ્યક્તિગત ધોરણમાં. અને પચીસથી સાઠમાં તો તમારી એક મિનિટ પણ બગાડો નહીં,
હમ હમ
કેમ કે પછી તમે ઓલ્ડ એજ થઈ જવાના, પહેલાં તમે ચાઇલ્ડહુડમાં.
હમ એના વિશે થોડી વાત કરો ને, કારણ કે મોટાભાગના નવી પેઢીના જે લોકો છે ને, એમનો સમય ઉપકરણોમાં, ડિવાઇસીસમાં વધારે જતો રહે છે અથવા બીજામાં.
ટેકનોલોજી, તમારા ટેકનોલોજીનો પર્યાય નથી, ટેકનોલોજી યુઝ કરવી જ પડશે.
બરાબર છે, હા, પણ એ ટેકનોલોજીનો ઉપયોગ શું કરવો?
એટલે ટેકનોલો ટેકનોલોજીની ડેટા, દાખલા તરીકે ડેટા સાયન્ટિસ્ટ,
હમ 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 હમ
તો અત્યારે વિશ્વમાં જોબ મેળવવામાં ડેટા સાયન્ટિસ્ટ એ નંબર વન છે.
હમ હમ બરાબર.
ડેટા ડેટાનો એ મેઇન બિઝનેસ ડેટાનો.
હમ હમ હમ
મારો સવાલ એવો છે કે તમારો સમય ખર્ચો નહીં.
વેડફાવો ન જોઈએ.
ના, ખર્ચો જ નહીં.
હમ
કામ સિવાય કામ સિવાય કંઈ તોડવાનું નહીં.
હમ હમ હમ
સ્પષ્ટ જ વાત.
કડક રહેવાનું.
કામ જ કરો. અને પચીસથી સાહીઠમાં તો તમારી પાસે તેર જ વર્ષ છે. એટલે આ પૃથ્વી પર પસાર થવા માટે તમારી પાસે તેર જ વર્ષ છે કે હું કંઈ કરી શકું છું ને કહેવાનું નથી, કરવાનું છે.
હમ વાહ, સાચી વાત છે.
It is too difficult too difficult to get a success after sixty.
Hmm hmm hmm
It is very difficult. It is almost impossible.
હમ એટલે જે નવયુવાનો આ વીડિયો જોઈ રહ્યા છે એમને વિશ્વના એક શ્રેષ્ઠ manegmentguru જે કહી રહ્યા છે એ વાતને ગંભીરતાથી લેવાની જરૂર છે કે તમે ટેકનોલોજીનો પ્રચુર ઉપયોગ કરો પણ વેડફશો નહીં. એક પણ મિનિટ તમારી એક પણ મિનિટ તમારી બરબાદ ન થવી જોઈએ.
ડેટા ફ્રી છે,
હમ હમ
સમય ફ્રી છે, પણ તમે ફ્રી નથી.
હા, વાહ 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 વાહ.
તમે તમે તો તમારું wisdom use. It is wise to be wise.
હમ બરાબર છે.
તમે વિઝડમ આપો.
હમ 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 હમ
તમારું વિઝડમ કયું? વિઝડમ એ છે કે હું આ મિનિટે એક મિનિટે કંઈ ઉપયોગી કામ કરી રહ્યો, હા, તો જ એ મિનિટ ખર્ચો. બાકી તમે એ માણસોને ના. જે જૂતું તમને થતું નથી, જે જૂતું તમને ડંખે છે, એ જૂતું બદલી કાઢો, ચાહે એ માણસ પણ હોય તો પણ.
હમ વાહ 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 વાહ,
એ તમારા માટે સર્જાયું નથી.
વાત પતી ગઈ.
વાત બદલી કાઢો.
એટલે ઝડપથી નક્કી કરો. હમ
તમને દર્દ આપે, તમને પીડા આપે, તમને ડંખે એવા માણસ કે જૂતું શું કરવા જોડે રાખો?
હમ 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 વાહ.
શું કરો?
હમ હમ
હું સ્વાર્થી અને હું કેર્સની ફોર્મ્યુલામાં નથી આવતો,
હમ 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 હમ
પણ તમને પીડા આપ્યા કરે અને એના લીધે તમે પરફોર્મન્સ ના કરી શકો એ કેટલું યોગ્ય?
હમ અને
એ યોગ્ય નહીં એવું હું માનું છું. તમારું પરફોર્મન્સ થવું જ જોઈએ અને પરફોર્મન્સ પરફોર્મન્સ પછી બી સક્સેસ થવી જોઈએ, રિઝલ્ટ પ્રોડ્યુસ થવા જોઈએ, રિઝલ્ટ પછી સક્સેસ પ્રોડ્યુસ થવી જોઈએ.
હમ એટલે બહુ કડક રીતે એના ઉપર જ નજર રાખીને કામ કરવાનું છે.
ફોકસ. તમે તમે નોર્થ અમેરિકામાં મેં મેં સોળથી બાવીસના ચોવીસના માણસો જોયા છે.
હમ
હાઈએસ્ટ ફોકસ માણસો હોય, હાઈએસ્ટ ફોકસ. અને તમે ગ્લોબલ જ કામ કરો, લોકલ કામ ના કરો. કેમ કે આગામી પચીસ વર્ષ, ત્રીસ વર્ષ ગ્લોબલ જ છે, લોકલ નથી.
હમ
એક મોડલ પણ હું તમને આપું, Chinese production manufacturing.
Manufacturing Chinese.
ચાઇનામાં મેન્યુફેક્ચરિંગના ઓપ્શન્સ તમને ફોર ફાઇવ આપશે, તમારા બજેટ પ્રમાણે આપે, તમારા પ્રાઇસીસ.
હા, એ તો બરાબર છે, સાચી વાત છે.
Okay, Indian talent
hmm talent Indian. હમ હમ
અને ફાઇનાન્સ યુએસ.
હમ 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 વાહ.
તમે આ મોડલથી ચાલો અને તેર વર્ષ મને એવું લાગે છે કે કદાચ વધારે સમય છે, એમાં બે ત્રણ વસ્તુ થઈ શકે, એક વસ્તુ નહીં, વધારે વસ્તુ થઈ શકે.
હમ કરી શકો છો. વાહ. હમ
અને મેનેજમેન્ટ હું હું માનું છું કે ત્રણ વસ્તુ તો થઈ જ શકે.
હમ હમ હમ
અને ત્રણ વર્ષમાં તમે ગ્રો ના થાવ તો તમારામાં જ કોઈ રિપેરિંગ છે એવું સમજી જ જવાનું કે આપણામાં જ કોઈ તકલીફ છે.
<laughs> હા, ત્રણ વર્ષમાં તો પરિણામ મળવું જ જોઈએ.
આમ ગ્રોસની વાત કરું તો નેટની, જો નેટની વાત કરો તો ત્રણ નેટ કહું ને ગ્રોસમાં જાઓ તો નવ કહેવાય.
ગ્રોસ. હમ હમ હમ
હવે ત્રીસ પાંત્રીસ વર્ષ કોઈ એક કંપનીમાં લોયાલિટી નામનો ફંડા આઉટડેટેડ થઈ ગયો.
હમ હમ હમ
હવે એક બે કે ત્રણ ચેન્જ, મારી દ્રષ્ટિએ ત્રણ ચેન્જ લઈ અને જીવન પૂરું કરી દેવું જોઈએ.
હમ હમ હમ
New retirement age is fifty, not fifty eight.
ઓહો, પચાસ વર્ષે તો વ્યક્તિ નિવૃત્ત થઈ જાય.
જીવન પૂરું કરી દેવું, પૈસા કમાવાના બંધ કરી દેવું,
હા, પછી જીવનને માણવાનું છે.
પછી જીવનને માણવાનું જેટલું જેટલું જીવન હાથમાં છે, કે તમને ખબર નથી જીવન કેટલું હાથમાં છે.
સાચી વાત છે.
એટલે જીવન જેટલું હાથમાં છે એટલું માણી લેવું,
હમ
માણી લેવાનું in the context of આનંદ.
હમ હા, બરાબર છે. અને એમાં તમે બીજાને પણ મદદ કરીને પણ આનંદ મેળવી શકો.
તમે જે તમારી ફોર્મ્યુલા હોય, પણ આનંદ તમને પ્રોડ્યુસ થવો જોઈએ એ કન્ફર્મ.
વાહ વાહ, ક્યા વાત હે. <laughs> આનંદ અને પ્રસન્નતા એ સૌથી મહત્વના છે. જો એ નથી તો જીવન નથી. વાહ, બહુ સરસ, બહુ સરસ. છેલ્લે એક પ્રશ્ન તમને હું પૂછી લઉં કે ઘણીવાર એવી ચર્ચા થતી હોય છે કે મેનેજમેન્ટના જે મોડેલ છે ને પશ્ચિમના અને ભારતનું વાતાવરણ અને ભારતની મેન્ટાલિટી, ભારતનું વેપાર કરવાનું સ્ટાઇલ વગેરે વગેરે, એ બંને વચ્ચે તાલમેલ ઓછો થાય છે, એ વાત સાચી છે?
સાચી સાચી.
એમ
નરેન્દ્ર મોદીએ ખૂબ ટ્રાય કર્યો અને હજી ટ્રાય કરી રહ્યા ને એ થાકતો નથી, પણ એમનામાં એ માણસમાંથી ઘણા બધા ગુણો શીખવા જેવા છે એવું હું માનું છું.
એમ હમ હા, હું પણ માનું છું. હમ હમ હમ
અને એમાં એમ થકાય નહીં. તમે થાકી જાઓ તો રાત્રે ઊંઘી જાઓ, સવાર ઉઠીને પાછું.
હમ <laughs> આ તમે એક અદ્ભુત સૂત્ર આપ્યું કે થાકી થાકવાનું નથી, થાકી જાઓ તો ઊંઘી જાઓ, બીજા દિવસે પાછું કામ ચાલુ કરી દો. વાહ.
પાણી, સૂર્ય, સમગ્ર પ્રકૃતિમાં ખૂબ આનંદ છે.
હમ સાચી વાત છે.
ફૂલ લો, સૂર્ય લો, વૃક્ષ લો, પાણી લો, હવા લો, ઊંઘ લો, સંગીત લો,
હમ હમ બરાબર. હમ
આ બધામાં ખૂબ આનંદ છે.
હમ હમ. અને એ આનંદ આપણે આત્મસાત કરી શકીએ છીએ અને એ મફતમાં છે.
એ તમે આને જે સારું છે બધું જ મફતમાં.
વાહ વાહ વાહ, આ વાત પણ બહુ સારી છે.
જેટલું સ- ઓક્સિજન મફતમાં.
હા, બધું એ એ એકદમ સાચી વાત છે કે ઈશ્વરે જે જે શ્રેષ્ઠ છે અને સારું છે એ બધું જ નિઃશુલ્ક ઊભું કરી દીધું છે તમારી આજુબાજુ.
આમાં તમે તક તકલીફમાં એ છે કે તમે ક્રિએટ કરો છો આ અર્થ ઉપર અને મારું છે ઓનરશીપવાળી ફોર્મ્યુલામાં તમે મારું ક્રિએટ કરવું એ છે એ પ્રશ્ન ઊભો કરે.
એ જ પ્રશ્ન ઊભો કરે છે. નહીતર તમે જુઓ કે ધરતી, ફળફળાદી, હવા, સૂર્યપ્રકાશ, પાણી, જે આપણને ઉત્તમ જીવન જીવવા માટે જરૂરી છે એ બધું જ ઈશ્વરે મફત જ આપ્યું છે.
જીવન સરળ છે.
હા, અને સરળ પણ છે.
મારો જવાબ હા.
સાચી વાત છે.
માણસ એને અઘરું બનાવે.
વાહ વાહ વાહ, કેટલી સરસ વાત છે. શૈલેષભાઈ, ખરેખર અ, તમારો ખૂબ ખૂબ આભાર, કારણ કે તમે એટલી બધી સુંદર વાતો કરી છે કે એક એક લીટી પકડીએ તો પણ એમાંથી એક એક જિંદગી તો સરસ રીતે જીવી શકાય. તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.